બધાયનું નામ આ વિડીયોમાં આવવાનું છે અને ક્યાં ક્યાં વિડીયોમાં જોઈ છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
વાહ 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 વાહ.
તમારી જાતિ કઈ? જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આજ નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ને આ વિડીયો બનાવવામાં છે ને થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે તમને બધાને ખબર હશે કે બે દી વધારે થઈ ગયા છે, મોડું થઈ ગયું. કાં થોડુંક વરસાદ ને એવું બધું આવી ગયું એટલે બે દી મોડું થઈ ગયું, તો સોરી.
વરસાદ આવી ગયો વધારે,
અમે તો એટલું વિચાર્યું નતું કે એટલી બધી કોમેન્ટ આવશે એમ, કેટલી બધી કોમેન્ટો આવી ગઈ છે એટલે અમને ખૂબ જ આનંદ આવ્યો છે અને બહુ હરખાઈ થયો છે કે એટલા બધા અમને બધા સપોર્ટ કરે છે ને અમને એટલી બધી કોમેન્ટ આવી છે. કા સંદીપ?
કોમેન્ટો ઘણી આવી ગયેલી છે.
હા, તો છે ને કોમેન્ટ બધી આમાં લખેલી છે, જેનું જેનું આમાં કોમેન્ટ કરેલી છે ને એ બધાયનું નામ આ વિડીયોમાં આવવાનું છે. કા સંદીપ?
હા,
હા, તો હાલો હવે શરૂઆત કરીએ આપણે કોમેન્ટનું નામ દેવાનું. હે સંદીપ?
તો કરી શરૂઆત.
હા,
તો પહેલી કોમેન્ટ છે, બોલ દઈએ નામ.
વિપુલભાઈ જામોદ, હા, સોરાણું છન્નું. તો જય માતાજી ભાઈ ને
ખૂબ ખૂબ આભાર તમારો કોમેન્ટ કરવા બદલ, thank you.
હમ ને thank you. અને બીજી કોમેન્ટનું નામ છે ધરમભાઈ ભાલાણી. જય સ્વામિનારાયણ ભાઈ ને સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો ભાઈ, આવો ને આવો. કા સંદીપ?
હા ભાઈ, સપોર્ટ આપતા રહેજો.
હા, અને પછી છે પરેશભાઈ ગોસાઈ, thank you ભાઈ, આભાર તમારો. અને યાત્રાધામ પ્રવાસી ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને રોજે રોજ કોમેન્ટ કરતા રહેજો.
હા, બાકી રહી ગયું વીસમાં ચાર.
અને બીજી કોમેન્ટ છે કલ્પનાબેન ભટ્ટ, બેન તમારો પણ ખૂબ ખૂબ આભાર ને thank you ને સપોર્ટ કરતા રહેજો.
ખૂબ ખૂબ આભાર.
પ્રવીણાબેન અમદાવાદથી અમારા વિડીયા જોવે છે, તો બેન તમારો પણ ખૂબ ખૂબ આભાર અને thank you. તમારા વિડીયો અમને બહુ જ ગમે છે બેન, thank you thank you. Hiteshbhai Parmar ભાઈ, તમારો પણ આભાર. કા સંદીપ?
હા, ખૂબ ખૂબ આભાર.
હા, હાલો હવે આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા
હા, લોકેશન મોરો ફેરવી નાખ્યો.
દેશી ભાષામાં કા.
હા,
તો ચોટીલાથી અમારા વિડીયો જોવે છે મનીષાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, thank you
હમ Alpaben અને રેખાબેન, કૃષ્ણાબેન ત્રણેય બેનો અમારા વિડીયા જોવે છે રાણપુર બોટાદથી, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
thank you
hmm Dulabhai Sankhat સેના રથે એવું કંઈક ગામ છે, તો ના પણ આપણા વિડીયો પોગે છે, તો thank you ને આભાર.
thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, રાકેશભાઈ જોગી ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર,
રાકેશભાઈને આપણે જે દીની વિડીયો શરૂઆત કરી તે દીની કોમેન્ટો અને સપોર્ટ ફૂલ છે અને આગળ સપોર્ટ કરતા રહેજો રાકેશભાઈ, thank you.
આભાર તમારા પરિવારને હતન. અને અરવિંદભાઈ અમેરિકાથી, ઓહો હો, અમારો વિડીયો આ અમેરિકા પોગી ગયો તો બહુ સારું કહેવાય એમ.
Thank you Arvindbhai, ખૂબ ખૂબ આભાર અમેરિકાથી વિડીયો જોવો એ.
હા, અમારા દેશી વ્લોગ જોયા કરજો.
હા,
ગોલ્ડન ફેમિલી ઉપલેટાથી, તો thank you, આભાર તમારો.
Thank you,
Nagarbhai Parmar અમદાવાદથી અમારા વિડીયો જોવે છે, તો તમારો પણ આભાર,
ખૂબ ખૂબ આભાર ભાઈ, thank you,
thank you, દિલથી thank you. Arjunbhai Bambhaniya Gopnath રેલિયાથી અમારા વિડીયો જોવે છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you ભાઈ.
હા, અને આવા નવા સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો.
હા,
બધાય જેના જેના કોમેન્ટનું નામ આવે છે બધાય સાથ સહકાર આપતા રહેજો. નીલમબેન ભાવનગરથી અમારા રોજ વિડીયો જોવે છે. જય શ્રી કૃષ્ણ બેન ને જય શ્રી રામ.
જય શ્રી રામ. Thank you બેન,
thank you બેન. ગોવિંદભાઈ સત્તર બત્રીસ ભાઈ thank you.
ખૂબ ખૂબ આભાર,
હમ ભાવિકાબેન રોજિયાથી thank you.
Thank you, ખૂબ ખૂબ આભાર.
રમેશભાઈ બારિયા પંચમહાલથી, પંચમહાલ અમારા વિડીયા પોગી જાય તો ખૂબ આનંદ થાય એમ, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
વાહ, જેવો સપોર્ટ કર્યો એવો ફેમિલી બધાય સપોર્ટ કરતા રહેજો.
ને આપણા દેશ વિદેશમાં અમારા વિડીયા પોગે એવી અમારી આશા છે કા.
લોકેશન ધીમે ધીમે વચ્ચે આગળ એવી આશા રાખી છે.
હા, તો હાલો હવે પાછું બીજું એક લોકેશન બદલી જાય, કેમ કે લોકેશન બદલવાનું એક જ કારણ છે, કેમ કે તમે બોર ન થાવ એમ. ને અમે એક ઠેકાણે ઊભા રહી રહીને છે ને પાછા થાકી જાય, એટલે પાછું આપણે લોકેશન બદલી જઈએ. હે
તો હાલો મોરો ફેરવીએ ફેમિલી, આપણે લોકેશન ફેરવી નાખ્યું છે.
એવું છે એમ ને, ફેરવી નાખ્યું
હા, ધાબા પર હેઠ આવીએ.
ને વરસાદે અંધારો છે એવું છે. તો હવે હટાહટ નામ આપણે,
ઉતાવળ રાખ, નકર વરસાદ આવશે તો વિડીયો અધૂરો રહે.
હા તો હટાહટ નામ દેવા માંડો. હાલો હવે હટાહટ.
તો કરી વિડીયો કોમેન્ટની શરૂઆત.
હા, તો સુરેન્દ્રનગરથી અમારા વિડીયા જોવે છે રાઘવભાઈ, તો ભાઈ તમારો પણ આભાર.
ખૂબ ખૂબ આભાર ને thank you.
હમ નવો નવો સપોર્ટ કરતા રહેજો. નીમુબેન વિંજુડા બેન તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ધોરાજીથી રહો બેન, તો ખૂબ ખૂબ આભાર, thank you.
હા, ધોરાજીથી. Vimalbhai Bariya મહુવાથી, ભાઈનો પણ પહેલેથી જ અમારા વિડીયામાં કોમેન્ટ આવે છે, તો તમારો પણ આભાર.
Mahuva આભાર, thank you,
Rajubhai Shiyal નીચા કોટડાથી, thank you ભાઈ.
thank you,
Sangitaben Bambhaniya Bavla Ahmedabad પાસેથી, તો thank you બેન.
thank you, support કરતા રહેજો.
ધીરુભાઈ બારિયા ઉમણિયા વદરથી, thank you.
Thank you ભાઈ,
Gabu Hiren thank you.
thank you,
Aartiben Pravin thank you.
thank you,
Vipulbhai Bariya,
thank you ભાઈ,
Vinodbhai Panaliya thank you.
thank you,
Vipul family vlog thank you.
thank you.
સ્વામીના ગઢડા નાથી જોવે છે, ગઢડા તો ઘણા છે, આ સાઈડે હે કા?
સ્વામીના ગઢડા અહીંયા આવ્યું બોટાદ બાજુ.
હા, તો નાથી આપણા વિડીયા જોવે છે, Thank you.
Thank you ભાઈ.
Vanabhai Chauhan, thank you.
Thank you ભાઈ વનાભાઈ મેથાળાવાળા,
હા, પરેશભાઈ ભાડાણી સુરતથી, thank you ભાઈ.
thank you ભાઈ. કચ્છ કચ્છ,
શિવાજી નારાયણ પટેલ કચ્છથી આપણા વિડિયા જોવે છે એટલે thank you.
thank you ભાઈ, સપોર્ટ કરતા રહેજો.
હા, ઓલું ન કહેવાય કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
વાહ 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 વાહ,
વાઘેલા મનીષાબેન, thank you બેન.
Thank you
Gulabbhai Thakor અમદાવાદથી, thank you ભાઈ.
thank you ભાઈ, સપોર્ટ કરતા રહેજો.
આપણા વિડીયો અમદાવાદ બહુ પોગી જશે હો, thank you thank you. Narmadaben Jogi, thank you બેન.
Thank you બેન,
વિનોદભાઈ શિયાળ બોવડીથી, thank you ભાઈ.
Thank you, આભાર.
ને સુરત રહે છે, thank you ભાઈ ને આભાર. નવા નવા સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો. તમારા બધાની કોમેન્ટનું નામ આવે છે તો પ્લીઝ સપોર્ટ કરજો ને સાથ સહકાર આપતા રહેજો.
સાથ સહકાર આપતા રહેજો.
આશીષભાઈ બાંભણિયા, તમારી જાતિ કઈ? તો હવે આમાં છે ને આપણી જાતિ કેવી પડશે,
તો ફેમિલી, અમારી જાતિ છે ને તળપદા કોળી છે અને અમારી અટક સાંખટ છે.
એટલે ઓલી ખેલા આપણે બનાવ્યો છે ને ક્યુએ ને, તો એમાં આપણે જાતિ જ કહેવાનું ભૂલાઈ ગયું હતું. એટલે હું કહું કે આ ખેલા છે ને લખી લો, એટલે આ વિડીયામાં અમે તમને કહી દઈએ.
અમારી અટક છે સાંખટ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ગામ સથરા.
હમ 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 અમે સથરાના વાસી છીએ.
હા,
ચાલો હવે આપણે બીજી કોમેન્ટનું નામ દઈએ. હેતલબેન ડોડિયા વેજોદરીથી, thank you બેન.
thank you, આભાર,
રંજનબેન તળાજાથી, thank you બેન, આભાર ને સપોર્ટ કરતા રહેજો.
thank you.
અને છેલ્લી અને પહેલી છે કોમેન્ટ પરેશભાઈ પઢિયાર, thank you ભાઈ.
તો thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, ને આમાં જેના જેના ગામનું નામ હતું ને તો એનું નામ આપણે ગામનું નામ જણાવ્યું. ને આમાંય જો હજી કોઈની કોમેન્ટનું નામ બાકી રહી ગયું હોય તો સોરી, તો ક્યારેક કાંઈક આડી અવળી ભૂલાઈ ગઈ હોય તો સોરી, માફી માંગીએ છીએ કા.
હવે પછી પાછો ક્યારેક વિડીયો બનાવશું તેવા તમારા નામ આવી જાય. સ્પેશિયલ આપણે એનો વિડીયો બનાવશું પાછા, પણ હવે વાર લાગશે થોડીક.
હા, થોડીક વાર લાગશે. તો આ રીતની આપણે કોમેન્ટમાં બધાયના નામ આવતા. હા, આપણે એક દિવસ ને એક દિવસ રેગ્યુલર કંઈ લેવાનું કંઈ મેળ નહોતો આવતો, તો હું કહું સ્પેશિયલી જ આપણે એક આ વિડીયો બનાવી નાખીએ એટલે તમારા બધાનું નામ આવી જાય. તો તમને બધાના તમારા નામ વિડીયોમાં આવે એ બદલ તમને કેવું લાગ્યું એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો.
હા હા,
હા, તમારા બધાનું નામ આવ્યું અને ક્યાં ક્યાં વિડીયામાં જોઈ છે એ પણ અમને ખબર પડી, એટલે અમને પણ ખૂબ દિલથી આનંદ થયો છે અને ખુશ છીએ.
ને હજી હજી ક્યાંથી જોવો એ કોમેન્ટો કરતા જ રહેજો, ક્યારેક પાછા બનાવશું તે આપણે વિડીયો.
હા, તો ફેમિલી આવી કે કોમેન્ટ હતી તમારા બધાની, તો કોમેન્ટનું નામ આપી દીધું છે. અને અમે જો ડેલી વિડીયા મૂકીએ છીએ તો બધાય સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. મારા કેમેરામેન બેન હતા અમારા પૂજાબેન. ઓલા શકરપારાનું શું કહેતા હતા તમે?
શક્કરપારા એટલે સબસ્ક્રાઇબ કરી દેજો.
એમ એમ ને
હા,
એને શું કહેવાય? સબસ્ક્રાઈબ કરી દેજો ને.
એને શું કહેવાય?
શક્કરપારા કરી દેજો.
શકરપારા કરી દેશો.
ફેમિલી શકરપારા શકરપારા એટલે એ સબસ્ક્રાઇબ કરવાનું કહેતા. કઈ હું ધાબા ઉપર હતી ને તો એના મને કહેતા, મામી એમ કયો ને શકરપારા કરી દેજો, શકરપારા કરી દેજો. એટલે આજે એને છે ને મસ્તી વીજીથી કહીએ નહીં, અમે ધાબા ઉપર વિડીયો ઉતારતા ને તમે વિડીયો ઉતારતા ને વાહે દાંત કઢાવતા. જા અમારા પૂજાબેન એવા છે. તો હવે બેન મેં સબસ્ક્રાઇબ કરવાનું કીધું છે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો કા ને
હા, સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો.
ને સાથ સહકાર આપતા રહેજો કા ને તમારા બધાયનું કોમેન્ટમાં નામ બોલાય એટલે અમને પણ આનંદ થયો છે અને તમને પણ આનંદ થયો જ હશે.
હા
તો પ્લીઝ કોમેન્ટમાં જરૂર કરી દે કહી દેજો અને લાઈક પણ કરી દેજો. લાઈક તમારી એક લાઈક હોય ને તો અમને ઘણો આમ આનંદ આવે કે એટલા જણાને અમારા વિડીયો ગમે છે તો લાઈક કરી દેજો. તો પ્લીઝ અમારી વિડીયોમાં એક લાઈક જરૂર કરી દેજો કા પૂજાબેન?
હા.
બસ હવે આજનો વિડીયો કાંઈક અમારો આવો રહ્યો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથ સહકાર આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તમે સપોર્ટ તો ઘણો કરો છો, પણ જેને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો મારા માટે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. <laughs> તો બસ આજનો વિડીયોના કાંક આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.